માલધારી પોર્યા છે, કાંઈ ખબર નથી કયા ગામના છે. પૂછીએ આપણે. રામ રામ. એ રામ રામ. હસીંદા થઈ ગયા છે. વીડિયો તો બનાવવો પડે રબારી એનો. ચાની ગાઢ છે? ચાની ગાઢ છે? લોડાઈ, ધ્રંગ લોડાઈ. કેવામાંથી? એ તો રબારી હોય તો મને ખબર છે, હું રબારી છું. તમારું નામ હો?
મારું નામ પચણ.
પચણભાઈ. કેવા? અજાણા કે મકવાણા, ખટાણા?
અજાણા, અજાણા.
હોય તો તમારે મોંમાં થાવ.
તમે અજાણા ભણે છો?
હું અજાણા ભણે છું.
કયું ગામ તમારું?
મારું ગામ છે ઉમૈયા. જૂનું ગામ અમારું જાટાવાળું.
બેલા જાટાવાળા.
બેલા જાટાવાળા. અને ધબડા મારું મોહાર. ધબડામાં બધા અજાણા છે અને વરામડીમાં બધા અજાણા છે.
વરામડી લુડાઈ હતી.
હા. ત્યાં તમારા ઘરનું એવડ છે કે?
અમારા ઘરનું.
ગોતી નથી. પર આ ટાકરીઓ રહ્યો ઈ? અચ્છા, બાપ દીકરો બે. બહુ સારું, બહુ સારું.
આવી ગયું?
એમ ના આવે ને તો હમા લેવા પડે ને. પણ ખબર હું પડે ચાનો બેલી તો હું કાંઈ. એટલે કેટલા ઘર છે આપણે તમારે લોડાઈ ને? લોડાઈ ને વા આપણે ઠામણા બોરા વખાણાતા પેલા. હા. તે લોડાઈ તો ઘણું છેટું થાય.
આમ, આમથી
આ બાજુ જો તો ફિલ્મ ઉતારવા તમારે દેવા. હવે તમે મને ઈ કહો કે આ છોકરાને બોકરાને ભણાયા કે તમે ભણ્યા, કેટલા ભણ્યા? બધા આપણા રબારી બધા પૂછે આપણામાં.
ઓ છોકરો 10 ચોપડી ભણ્યો.
તો હવે ગારડામાં કેમ આડી ગયો? મને કેટલા ગારડા છે? ના, ના, હોક દેવા, દોઢ હોક દેવા? બહુ બહુ સારું, બહુ સારું. પણ તમે કેટલું ભણ્યા? એમ કેમ? પણ તમે ન ભણ્યા કે તમને ભણાયા નહીં? તો તો બે મણ અભણ. હા, બહુ સારું. તે આ ખેતર, આ સીમાડો કેનો છે? આપણે ચા તેર ઊભા છે. પટાવાળા. હા, ના, ખેતર. અચ્છા. અને આ ખેતર હેનું ભેરાણું છે? માલિકો ગાર્ડન બધા ટોરે વળી ગયા છે. અરે હા, હા, હા. બહુ સારું. હવે સા પાણી અમને કઈ પાશો કે નહીં પાવો? ગાડરાનું દૂધનું પાશો, ટાટાનું દૂધનું પાશો? ઉતાવળ છે કે નિરાશ છે?
બહુ સારું, બહુ સારું. કેટલા એવોર્ડ થઈ તમારા ગામમાં લોડાઈમાં?
લોડે હું તો રહેતો નથી.
તો અચ્છા, જૂના લોડાઈના.
અહીંયા જ રહીએ. ના, મકાન બકાન તો છે પણ બાપુના અહીંયા કાં મારા થાય.
બરાબર બરાબર. અત્યારે ત્યાં રહો તો?
આજે
આજે અત્યારે બટાવ લાડીએ રહો. હું આપણા રબારીના ઘર કેટલા?
બસો ઘર છે.
અજાણાના માત્ર અજાણા.
માત્ર જણા એટલે કબજાના પછી આટા
બહુ સારું, બહુ સારું. આ કેમ ટોરે વરી અહીંયા શું છે અહીંયા? ગોવાર ને બુરી છે. ગોવાર એટલે આ અહીંયા મોરા ખરો લીધેલ લાગે. બાજુ મીઠો તો ભારે લાગે માલના. ધૂળીએ ખાધે જાય છે. હું આમ જુઓ તો. આ તો જોવાર ને બુરી, મેં તો એ તો ગોવાર ને બુરી ખાય.
જુવાર જુવાર ને.
અચ્છા, જોવાર ને બુરી છે. હોવે હોવે હોવે. પકડ્યા કપને આવી જાય ને.
કપડે ફેરી આવી જાય. ઉતારો લીધો ભાઈ, ચાય પીવી.
હવે આ રહ્યું, આપણે ખબર છે, આપણે એમ કી કે આ હવરી વાળો.
એ આ ફોનમાં આવે પડ્યું હાજુ.
હે? તમે કેટલી હવરી વારી છે? હે, હવરી વાળો કોણ થી વાળો? હવરી વાળા આખો દી વેલ નહીં. ધૂણી દખાવો. હે ભાઈ હે, બાજુ તખતા તો વાર નથી લાગતી ભાઈ, ઓ જવતા તો વાર લાગે.
ના આવો પડું કાકા.
આ ગાડું લુલું કેમ થયું વિયલ? તમે દાંત કેમ કાઢો મારા વિડીયા? તમે મારો વિડીયો બગાડી નાખ્યો આ.
અરે અરે.
હે ભાઈ, એ માપ બરાબર છે તમારો.
હા.
ખાંડ હવે કેટલી પડશે? કેટલા આદમીને સા છે?
ત્રણ જણા.
ત્રણ જણા. ચોથો આવે તો?
ચોથાને પછી જાલ બલ.
પેલા આપણે ગોર નાખતા કે નહીં?
હા.
સામાં ઈ સા ઈ ગોર વાળો ભૂલાઈ ગયો.
ઈ
ઈ પાકડ્યા.
ખાઈ ગયા.
તમારે અહીંયા ઢેબરમાં પાંકડ દૂધ ધણે હોય કે ના હોય? અમારા વિસ્તારમાં પાંકડ દૂધ ધણી હોય. તમારે અહીંયા પાંકડ દૂધ ધણે હોય કે ના હોય?
અમારે
પાંકડ્યા હોય ને એ વગડામાં ને વગડામાં માલ હોય, દૂધ ઝીણ્યા હોય ને ઈ ઘરે બેહે.
અમારે હાજો.
પાંકડ દૂધ ઝીણ્યા હોય? અચ્છા, હાલો.
હવે આ ભાઈ ફેરો.
વાર છે કરો. એ ભગવાન, એ કોઈ વરે બહાર જ આવો છો કે અહીંયા નહીં, ઘરે ને ઘરે હોય બધા માલવાળા? બહાર જતા જ નથી. અચ્છા, માલ ઘરનો એવાનો થઈ ગયો. હે ભાઈ હે, મસાલો તો બધો ભેરો રાખો, પકડે ભેરા રાખો.
હા.
અમારે જગો કાકો ને સા બનાવે ને મીઠી રોડ વાળો, પકડની જરૂર ન પડે, એમાં હાથે ચાલે.
વાહ વાહ.
એવો કાવડી માણસ છે જગો કાકો, જગો કવિ મીઠી રોડનો.
જગો કાકો.
મીઠી રોડ.
મીઠી રોડ.
મીઠી રોડ આ ગાંધા મજા આવી.
હે ભાઈ હે, સા બન્યો લાકડા સાપ.
હા.
સા તો સા માજુ ઘરે ને ભાવે, વગડામાં ભાવે.
એ ધોવા હે ને ભગવાન.
અને પાછો મફતનો ઘણો ભાવે કેમ?
મફત નો હોય ને પૈસા ન દેવા હોય ને.
ના, પણ પ્રેમ ભાવના છે ને ભાઈ.
ઈ પેલું.
એ ગમે એને બીજું વરણ હોય તો આપણને એમ થાય કે માજુ કેમ થાય છે?
ઈ સાચી.
પણ રબારી ન જાય તો માગીને પી લી કેમ?
આ ફોટો આ તે પેલા બધું ઈ ભાઈ હવે હલાય વાળું લગભગ હશે ફિલ્મ પૂરી.
હે?
હશે ઝડપા ઝડપી. અરે આ કે માથે ભરી જા તું.
સા દઈ જાય ને કાસો પાકો પી લે હરી.
કૂતરા બોરો ત્રાસ. યરાડી.
હરાડે હે? હરાડા કેટલા આપણે ગાડના?
અરે ગોપ્યા હું.
વાહે રહી જાય કે પ્રાણી ખેતરમાં ઢરી જાય?
બરોબર રહી જાય.
મારા કાર્ય ને પેલા તો મારી ગાર્ડન હતી ને તો રાતે ગપસીમાં જ રોટા ખાઈ જતી.
એમ.
જાય જાય હરાડે જાય કે નહીં.
હવે ગપજી હવે ગપજી એને દીધા.
હવે ગપસી એ નથી, ગપસી તૂટતી હે નહીં સમજ્યા? ગાડો તાણી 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 નાકમાં લપોટરી નાખે. જો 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 હરાડે આવે. નામ શું થાય એનું?
એનું નામ પાડ્યું નથી.
હરાડે જ પાડ્યું એને. એમાં ઊનો ઊનો હા સા પી જાવ ઘણું.
આવી ગઈ ફોટા બરાબર.
હા.
આમ બસ.
હા, સા પી જાવ એ માથે પડી. જો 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 એ શું? જો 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 જો. ઓહો, આ બાકરી હરાડે છે કે ઈ તો શું છે?
ના, ઈ કરાડી નથી કોઈ.
હાથ લાર છે કે?
એટલે આ વિડીયો તો બનાવે એનો કેટલા રૂપિયા?
મને સા ને વા માથે પડીને પી જાય એમ ભાઈ આ તો.
એમ તો ભેંસ માથા ભારી હે.
આપણો માલ તો આપણા દેવો થાય ને, આપણે કેમ માથે પડીને સારી જાય? એ નહીં પડે, નહીં પડે, ત્યાં તો એનું અડધો ફેરી રહી ગયું હોય. હા હા, દેખાવ છે ને બરાબર?
હા. ચાય.
પસંદભાઈ, તમે સા પાયો, તમારો પ્રેમ ભાવ છો.
આ જો કેમ બેઠો ભાઈ, જો હરી હરી ભાઈ કેમ બેઠો?
પચણભાઈ સા હવે ભગવાન હવે તો કેદી ભેરા થાય છે કે નહીં થાય, ભૂલ ચૂક માફ કર દો અને તમારે સા પી અને ગાંધીધામ ભેરા થઈ જાય.
હા.
બહુ મોજ આવી ગઈ.
બસ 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 બસ.
તમારો ખૂબ ખૂબ આભાર.